પોપટ એ એક પક્ષી છે. એનો કલર લીલો છે. એની ચાંચ લાલ છે. ઈ મીઠું મીઠું બોલે છે. ઈ સીતારામ સીતારામ બોલે છે. એને જમરૂખ અને મરચું ખૂબ જ ભાવે છે. ઈ એક પાલતુ પક્ષી છે.
સરસ. હાલો, તો માનુભાઈના હાથમાં શું છે? એ શું બન્યા છે? ટમેટું બન્યા છે. ટમેટું શું છે? શાકભાજી છે. એનો કલર કેવો હશે? લાલ છે. તો એનું ઉપર ડીટીયું છે, એનો કલર કેવો હશે? લીલો છે. એનો સ્વાદ કેવો આવતો હશે? એનું કાંઈક એક ગીત આવે છે નાનું નાનું, આપણે બધા ગાઈએ છે, કયું છે? નદીએ નાવા. સરસ. હાલો, જયવીરભાઈ, શું બન્યા છે અત્યારે? કેરી. કેરી શું છે? ફ્રૂટ છે. કેરીનો કલર કેવો હશે? કેસરી. સરસ. અને લીલો, અને એના પાંદડાનો કલર પણ લીલો છે. એનો સ્વાદ કેવો હશે? હા, ખાટો હોતન હોય. કાચી કેરી હોય તો ખાટો હોય અને ગળી હોય તો મીઠો હોય. સરસ. અને એને શું કહેવાય? ફ્રૂટ. પણ ફ્રૂટ કેવો, શું છે એ ફળોનો? સરસ, ફળોનો રાજા છે ઈ. સરસ. તો બંસીબેન શું બન્યા છે? દ્રાક્ષ. દ્રાક્ષ બન્યા છે. એનો કલર કેવો છે? પોપટી. બીજો કયો કલર હોતો હોય દ્રાક્ષનો? લાકડા કલર. સરસ. પછી ખાવામાં એ કેવી હોય? ખાટી મીઠી હોય. એ શું છે દ્રાક્ષ? ફ્રૂટ. સરસ. હાલો, તો રાજવીબેન શું બનાવે છે આજે?
માછલી છે. એનો કલર કેવો હોય છે?
રંગબેરંગી.
હા, સરસ. માછલી બધા કલરની હોય, રંગબેરંગી હોય. જેવો કલર આપણે માછલીમાં જોઈએ ને એવો કલર હોય. પછી માછલી કેવું પ્રાણી છે?
જોઈ જોઈ પ્રાણી.
જળચર. સરસ બંસીબેન, જળચર. જળચર હું કામ એને જળચર હું કામ કહીએ છીએ આપણે?
પાણીમાં રહેતો હોય ને એટલે.
સરસ, એ પાણીમાં રહે છે એટલે એને જળચર કહે છે. તો આપણે કંઈક એક માછલીવાળું ગીત ગાઈએ છીએ, કોઈને યાદ છે?
जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी, पानी में डालो तो तैर जाएगी, तैर जाएगी भाई, तैर जाएगी।
હાલો તો મહેશભાઈ હું બન્યા છે અત્યારે?
સિંહ રાજા.
સિંહ રાજા બન્યા છે. સિંહ કેવું પ્રાણી છે?
જંગલી પ્રાણી.
જંગલી પ્રાણી શું કામ કહેવાતું હશે એને?
જંગલમાં રહે છે.
એનો કલર કેવો છે?
કેસરી.
એને શું ભાવતું હશે?
માણસ.
પછી શું ખાતું હશે બીજું?
પક્ષી.
પશુ પક્ષી એ બધું જંગલી છે, એટલે બધી જંગલી વસ્તુ ખાય એ બધું. હાલો તો માહીબેન શું બન્યા હશો અત્યારે?
સસલું.
સસલું બની છે. તો એનો કલર કેવો છે?
સફેદ.
ઈ કેવું પ્રાણી છે?
પાણીનું પ્રાણી.
શું કામ એને પાલતું કહેવાય?
કવડે
પછી એને આપણે
ઘરે પાણી.
હા, આપણે પાળી શકીએ, ઘરે રાખી શકીએ એટલે. પછી શું ખાતું હશે? ઘાસ અને ગાજર ખાય. તો આપણે કંઈક સસલાનું બાલગીત ગાઈએ છીએ, યાદ છે તમને? ગાવ તો. આરુબેન, તમારા આગળ શું છે?
મોર અને વાઘ.
બસ, સરસ. હાલો રાજુબેન, તમારી પાસે શું હશે?
વાંદરામાં.
વાંદરાભાઈ છે. અંજલિબેન, તમારી પાસે શું હશે? શું કહેવાય એને?
દડા.
હા, સરસ. હાલો તો કાવ્યાબેન, તમારા આગળ શું છે? સસલું છે. સરસ. હાલો તો મહેકબેન, તમારા આગળ બે ત્રણ વસ્તુ છે એ બતાવો તો મને.
ગુલાબ.
હા.
પોપટ.
હા.
જંગલનો રાજા.
સિંહ. હા, જંગલનો રાજા. સરસ. હાલો બંસીબેન, તમારો વારો, બતાવો તો મને શું શું છે?
સૂર્યમુખી.
હા.
ચકલી.
હા.
ને ગાય.
ગાય, સરસ. હાલો સાહિલભાઈ, બતાવો તો તમારી આગળ શું છે? એ શું છે તારી આગળ છે ઈ? મછલી, સરસ, માછલી છે. હા, હાલો આયુષભાઈ, બતાવો તો તમારા આગળ શું છે? એને શું કહેવાય?
કેળું.
સરસ. હાલો જયવીરભાઈ, બતાવો તો.
કેરી.
હા.
અનાનસ.
હા, દ્રાક્ષ છે.
લાલ સિંહનો રાજા.
જંગલનો રાજા સિંહ, સરસ, રાખી દો. હાલો હાલો તો માનવભાઈ, શ્યામ વારો છે તારો બાકી હજી. માનવભાઈ. હા, ભેંસ, સરસ. પછી?
સફરજન.
સરસ. હાલો તો મહેશભાઈ, બતાવો તો મને શું છે તમારા આગળ? કેરી, સરસ. પછી? હાલો તો ધાર્મીબેન, તમારો વારો, શું છે તમારા આગળ?
ટમેટું.
ટમેટું, સરસ. હાલો તો શ્યામભાઈ, બતાવો તો મને શું છે? એ શું છે? એને શું કહેવાય?
કૂતરો, કૂતરો.
હા, સરસ. હાલો રાયકુબેન, તમારો વારો છે, મને બતાવો તો તમારા આગળ શું છે?
ખિસકોલી.
ખિસકોલી, સરસ. પછી બીજું શું હશે?
અનાનસ.
સરસ.